જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને હા મિત્રો, આજે તમારા માટે હું એક મસ્ત ફાયદાકારક વાત લઈને આવ્યો છું કે ઘણા બધા લોકો એમ કહેતા હોય છે કે અમે ઇન્સ્ટાગ્રામમાં સારી રીતે વિડીયો બનાવે છે, સારી રીતે પોસ્ટ કરે છે, હેશટેગ લગાવે છે, તો છતાંય અમારા વિડીયો વાયરલ કેમ નથી થતા, વ્યૂ કેમ નથી મળતા, ફોલોવર કેમ નથી આવતા? તો હવે ટેન્શન લેવાનું નથી મિત્રો, કારણ કે આપણા પાસે એક એવી એપ આવી ગઈ છે કે જેના મદદથી આપણે ફ્રી ફોલોવર, ફ્રી વ્યૂ અને હા મિત્રો, ફ્રી લાઇક પણ મેળવી શકીએ છીએ. તો રાહ શેની જોવો છો? તમને વિશ્વાસ ના આવતો હોય તો હું તમને લાઈવ પ્રૂફ બતાવું છું. એક વખત તમે આ મારી ચેનલ જોઈ લો. તો મિત્રો, તમને લાઈવ બતાવું છું, આ ઇન્સ્ટાગ્રામ મારી આઈડી દેખો કે એના વ્યૂ કેટલા છે. 34,000, 10,000, 10,000, 10,000. મિત્રો, તો આ વિડીયા બધા મેં એપના મદદથી વાયરલ કર્યા છે. તો મિત્રો, આ કેવી રીતે થાય છે એ હું તમને લાઈવ પ્રૂફ બતાવવાનો છું. તો એના માટે તમારે આ પૂરો વિડીયો જોવાનો છે, તો તમારું સક્સેસ થશે કામ. પહેલાં તો મિત્રો, આપણે ક્રોમમાં જતું રહેવાનું છે. ને ક્રોમમાં જઈ મિત્રો, ને એપનું નામ છે SMM volt. આ દેખો, સૌની ઉપર જ આવેલું છે, એને આપણે ક્લિક કરવાનું છે. આવી ગયું છે. સૌની ઉપર જે પેજ છે એને આપણે ઓપન કરવાનું છે મિત્રો. ઓપન કરી લીધું. જો તમે નવા નવા હોય તો તમે direct Google with login with ગૂગલથી તમે લોગિન કરી શકો છો, અથવા તમારો ઈમેલ અને પાસવર્ડ તમે નાખી અને સાઇન ઇન કરી શકો છો. તો મિત્રો, આપણે ગૂગલ વિથ આપણી આઈડી ઓપન થઈ ગઈ છે. તો એમાંથી મેં મારી એક આઈડી ચૂઝ કરી લીધી છે. તો મિત્રો, ચાલુ રાખો, એમ કરી દીધું મિત્રો. તો જોઈ શકો છો તમે મિત્રો.
भाई 100K कर दो रील पर, तो फर्स्ट रील चेक करो, हमने आपके 100K views complete कर दिए। भाई मेरा भी कर दो 10K, तो आप।
તો મિત્રો, આ લાઈવ પ્રૂફ હું તમને બતાવવાનો છું કે કેવી રીતે આપણે ફ્રી વ્યૂ, ફ્રી લાઇક અને સબસ્ક્રાઈબર છે યુટ્યુબમાં પણ મળી રહેશે તમને. ફોલોવર છે, સબસ્ક્રાઈબર છે, ફેસબુક, બધી ટાઈપની વેરાયટી છે અહીંયા. અહીંયા દેખી લો, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, યુટ્યુબમાં પણ બધું મળે. Short service, YouTube like, YouTube comment, watch time બધું તમને અહીંયા મળી રહેશે. પછી હા મિત્રો, ટિકટોકમાં પણ તમારે જો સારા વ્યૂ મેળવવા છે, સારી લાઇકો મેળવવી છે, તો પણ તમને અહીંયાથી મળી રહેશે.
આ દેખો મિત્રો, ફેસબુકમાં પણ તમને એડજસ્ટ કરી શકો છો તમે. તો મિત્રો, સૌની પહેલાં તમારે શું કરવાનું છે કે સૌની પહેલાં મિત્રો તમારે ઇન્સ્ટાગ્રામ વ્યૂ જોવે છે, તો આ ઇન્સ્ટાગ્રામ વ્યૂ ઉપર મેં ક્લિક કરી દીધું. જોઈ લો મિત્રો, ઇન્સ્ટાગ્રામ વ્યૂ આવી ગયું છે. એના પછી આપણે સ્ક્રોલ કરવાનું છે, નીચે જવાનું છે. અને હા મિત્રો, આ જે લિંક છે અહીંયા આપણે ઇન્સ્ટાગ્રામની લિંક નાખવાની છે. જે વિડીયોને આપણે વ્યૂ જોતા હોય અથવા તમારે ફોલોવર જોતા હોય તો તમારે આઈડીની લિંક નાખવી પડશે, ઇન્સ્ટાગ્રામ આઈડીની. યુટ્યુબમાં તમે ફ્રી ફોલો ફ્રી, અને હા મિત્રો, યુટ્યુબમાં તમે સબસ્ક્રાઈબર, વ્યૂ, પછી વોચ ટાઈમ બધું કમ્પ્લીટ કરી શકો છો અહીંયાથી. તો મેં હાલ ઇન્સ્ટાગ્રામ વ્યૂઝ લાવી છું. તો અહીંયા તમારે શું કરવાનું છે કે તમારી જે ઇન્સ્ટાગ્રામનો વિડીયો છે એની લિંક અહીંયા પેસ્ટ કરવાની છે. અને હા મિત્રો, અહીંયા તમારે કેટલા વ્યૂ જોવે છે, ગણો કે મારે 10,000 વ્યૂ જોવે છે મિત્રો. હા મિત્રો, મેં 10,000 વ્યૂ કરી નાખ્યા, તો એના માટે મારે 3.88 પૈસા એડ કરવા પડશે મિત્રો. તો એ ક્લિક કરી દીધું મેં. તો મિત્રો, તમારે શું કરવાનું છે કે અહીંયા બીજે ક્યાંય નહીં, પાછું નીચે સ્ક્રોલ કરી અને આ જે પૈસે જોડે એડ ફંડ છે એના માટે મિત્રો તમારે ક્લિક કરવાનું છે. અહીંયાથી તમારે ગમે એક ઓપ્શન ચૂઝ કરી લેવાનું.
भाई 100 के कर दो रील पर, तो फर्स्ट रील चेक करो।
જાણે કે મેં ફોનપે કરી લીધું હોય તો મિત્રો તમારે આ જે ક્યુઆર કોડ છે તે લઈ અને તમારે સ્ક્રીનશોટ લઈ, તો મિત્રો તમારે શું કરવાનું છે કે જે ક્યુઆર કોડ ઉપર તમે જે પૈસા અમાઉન્ટ કર્યા છે 3.88 પૈસા, તમારે જેટલા ફોલોવર જોતા હશે, જેટલા વ્યૂ જોતા હશે એટલા તમને પૈસા એડ કરવાનું કહેશે.
भाई 100 के कर दो रील पर, तो फर्स्ट रील चेक करो, हमने आपके 100 के।
તો મેં હાલ 10,000 વ્યૂ કરી દીધા છે, તો મને 3.88 પૈસા એડ કરવાનું કીધું છે, તો આપણે એડ કરી લેવાનું છે આ સ્ક્રીનશોટ લઈ. અને હા મિત્રો, જેને એ મેસેજ પડશે એના માટે ટ્રાન્ઝેક્શન આઈડી છે તે આપણે અહીંયા પેસ્ટ કરી દેવાની છે. અને હા મિત્રો, કેટલા પૈસામાં આપણે એડજસ્ટ કરે છે વ્યૂ એ પૈસા આપણે અહીંયા ટેપ કરી દેવાના છે, 3.88 પૈસા. એના પછી મિત્રો તમારે પ્લે ઉપર દબાઈ દેવાનું છે એટલે ઓર્ડર સર્વિસ થઈ જશે. હા મિત્રો, તમારે પાછો નીકળી જવાનું છે બહાર અને ફરી પાછું આમાં આવી અને તમારે જે છે કે મેં લાવ્યા છે ઇન્સ્ટાગ્રામ રિયલ વ્યૂ, એના પર પાછું ટેપ કરી દેવાનું છે મિત્રો.
भाई 100 के कर दो रील पर, तो फर्स्ट रील।
અને નીચે સ્ક્રોલ કરી અને લિંક છે જે ગણો કે મેં ઇન્સ્ટાગ્રામ રીલની લિંક અહીંયા પહેલાં પેસ્ટ કરી હતી, એ જ રીલ અહીંયા પાછી લાઈક લિંક પેસ્ટ કરવાની છે મિત્રો. અને હા, તમારે જેટલા ફોલોવર કે વ્યૂ જોતા હોય એટલા તમારે પાછા પેસ્ટ કરવાના છે. મેં 10,000 વ્યૂ પાછા પેસ્ટ કર્યા છે. તો મિત્રો અહીંયા દેખી લો, 3.88 પૈસા આવ્યા છે. તો મારે પ્લેસ ઓર્ડર પર ટેપ કરવાનું છે. પ્લેસ ઓર્ડર પર ટેપ કરશો એટલે આપણો જે ઇન્સ્ટાગ્રામ વ્યૂ છે, ફોલોવર છે, યુટ્યુબમાં છે, ફેસબુકમાં છે, તે એડજસ્ટ થઈ જશે. અને હા મિત્રો, આપણા ફોનમાં રિયલ બતાવી દેશે, આપણા ફોનમાં આવી દેશે. આનાથી એક ફાયદો થાય છે મિત્રો કે આપણા ઇન્સ્ટાગ્રામ આઈડી કોઈ જોવે તો સારા વિડીયો હેડેલા હોય, સારા વ્યૂ આવેલા હોય, સારા ફોલોવર હોય, તો મિત્રો એના કારણે આપણી આઈડી છે જે ઉપડી શકે છે અને આપણા વિડીયો પણ વાયરલ થઈ શકે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. અને હા મિત્રો, આવા જ વિડીયો હું તમને બીજા બતાવીશ અને લાઈવ પ્રૂફ. અને છતાંય તમને એવું હોય તો હું આ જે લિંક છે એ કમેન્ટમાં પેસ્ટ કરીશ, તો તમે ત્યાંથી ખોલી શકો છો. અને હા મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી.